આ મારું પાંચસો પાટણ. હા,
મારી વાત સાંભળો તમે, તમે હવે હવારે આવજો.
હા, હવારે
તમે હવારે આવજો, હું બહુ થાચ્યો.
હા ચંપુ ભુવા,
હા હેર છોકરા,
તને તું જે ડોશી ધૂણી હી તારી ચંપાળી, એ ચંપાળીને જો હાથે કરીને જો તારા જોડે ના તેરવરાવું તો મારું નોમે બા નહીં, તું વરાશ.
બાપડાના ઈવાની મરેલી ડોશી નહીં ધૂણવી તો પછી શું કરી તાણીએ?
એ તો હવે એ તેરવ્યું તેરવી દે, આપણે હું લેવા ના પાડીએ.
દોશી તેરવા ના જા, નકા વિઘન આવશે.
ચંપુ બુઆ, તારું કલ્યાણ કરવું હોય તો અહીંથી પાછો વળી જા. લકા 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 લકા.
હેડ હેડ તું હેડ, જા તારા ભાનું ભાત લઈને ચંપાળી. હા,
અમાર છોકરો.
તારો છોકરો તારો છોકરો મારા બાજુમાં છે, બરોબર છે?
હા,
હાલ તું ઘેર હેડ, તારો છોકરો તારા ઘેર આવી જા.
ચંપુલાલ બુઆજી, પાય લાગુ પાય લાગુ. તમે મને રાતે એમ કીધું તું કે હવારે આવજે સદેવા, તને હવારે પૂછ પાડી આલે. માર લગન થતા નહીં, ઘરમાં હરખાઈ રહેતી નહીં. તમે મને જોઈ આલો ને, હવે હવાર પડી જી.
અલ્યા તારી ઓને મારે ચીરે ગયો કે હું ડોશી તો તેવરી આવ્યો.
હું વિચારમાં પડી ગયા.
અલ્યા સદેવા, એક કામ કર, તું બે દાડા પછી આય, તારું વળ કરી આલું હું.
હા,
હો
ઓ ચંપુ બુઆ, તમે વાયદા ઉપર વાયદા કરે જો. રાતે આવ્યો તાણી એમ કહેતા હતા કે હવારે આવજે, હવે હવારે આવે એટલે બે દાડાનું કહો. મને ખબર હે તમે બહુ મોટા ભુવાજી હો, ભુવાપણીમાં તમારું નામ છે, પણ તમારા મારું દુઃખ કાઢવું પડશે. હું ગામનો છું, કોઈ નહીં બહારનો.
અલ્યા બે દાડા હા ખાઈ ગયા, તારું બધું દુઃખ મુબલું કરી આલ હો.
હમ, એવું ના હોય ચંપુ બુઆ, તમારે મન જોઈ આલવું પડશે યાર. હું કોઈ બહારનો માણસ નહીં, ગામના માટે તમે આટલું ના કરી કો. ભુવાપણી મોટા થઈ જાય કોઈ ગરજ બતાવવાની.
અલ્યા બે દાડા કીધા જ ખરા તને, બે દાડા વળ કરી આલે.
હમ, ના, આવી હું વાયદો નહીં લઉં. રાતે આવ્યો તાણે એમ કીધું તું કે હવારે આવજે. હવારે આમ તો હું તમારા ઘેર જ આવવાનો હતો, પણ તમે મને રસ્તામાં ભેગા થઈ ગયા. તમે હેડો મારા ઘેર, મારા ઘેર આવી અને પાટ નાખો અને ધૂણો. તમે જોજો મારા હું દુઃખ છે, મારા લગ્ન થતા નહીં, ઘરમાં હરખાઈ રહેતી નહીં, તમે મારું દુઃખ કાઢી આલો. લે હેડો.
અલ્યા હાથ ચોર તું પેલા, તને કીધું જ ખરા બે દાડા તારું વળ કરી આલે, એક વાર કીધે ખબર નહીં પડતી.
તે એમાં કાયા ચમ થઈ જો?
લે કાયો નહીં થતો, મારી વાતો પર હું તને કહું, તું બે દાડા માં તાર બધું વળ પૂરું કરી આલું હું હો.
હા,
હા બે દાડા પાકા, મારા હાલ કોમ એટલે હું પટાઈને આવતો રહું હો.
બે દાડા પાકા. ચોકન કોમ છે તમાર?
એ ગમે તે કોમ હોય, હું બે કોમ છે થોડું હાલ હો.
હમ, હારું.
અરે
હમ આયરે અટવાટા અટવાટા બોલી અને મને ઈવાના મોઢા ઉપરથી થોડા ટેન્શન જેવાય લાગ્યા. શી ખબર વાન કોઈ થઈ ગયું ખુ? હમ બે દાડા પછી હવે ઉઘરાણી કરવી પડશે. આમ તો મારા તો આબા નીરા કહી, પણ મને લાગતું નહીં હીરા મારા તો આવી. મારે જ બે દાડા પછી ઈવાના ઘેર આવવું પડશે. લઈ જવા દે.
બાવ, એ બા, બા, અલ્યા તારી હવારમાં ગયડો તો જતો રે લ્યા. બાવ, બા, બા, એ બા, બાવ, એ બા,
હું છે લ્યા, હું છે,
એ બા, એ બા,
હું છે લ્યા ચંપુડા તેમો.
અલ્યા એ ઉઠો બા, ચમ ઊંઘો?
એટલે હું કોમ છે તારે કેજે.
અલ્યા તમે કીધું તો હવારમાં તાર છોકરો હું આપી દે, હવે આલો ને છોકરો હું આવ્યો.
જા મોડા વાત.
અલ્યા ઓને ચો કંટાળો છે, મને જોવા દે, મને ઘરમાં જોવા દે. લે આ ઘરમાં નહીં, મને ચો કંટાળો છે. એ બા, એ બા, ઉભા તો કે કેટલું ઊંઘો બાબા.
એટલે શાંતિ રાખ, રાતનો ઉજાગરો છો, ઊંઘવા દે કોક ના.
અલ્યા તમે તાર શાંતિ ઊંઘો, મને મારો છોકરો આપી દે, તમે તાર ઊંઘી રહો.
મારી ઊંઘ બગાડે નહીં, જા.
અલ્યા કેટલું ઊંઘો, હું ઊંઘ બગાડીને ઉભા તો કેવું આમ, મારો છોકરો આપો જલ્દી ફટાફટ.
તારો છોકરો જો તારા જીવતો જોતો હોય ને તો અત્યારે ઘેર જતો રે, મારી ઊંઘ બગાડે નહીં. નકર જો મારી ઊંઘ બગાડી તો તારા છોકરાની લાશ પાડે તું.
તો બા મારો છોકરો ક્યાં આલજો તમે?
તારો છોકરો અગિયાર વાગે તારા ઘેર આવી જા.
હા તો બોલો, ઘેર આવી જાય ને?
હા તું ઓલ્યા
હા હા, હું જાઉં. શક્તિ, શક્તિ, મારો છોકરો ખરેખર આ બાએ મને એવો ફસાઈ દીધો, ના ઘરનો ના ઘાટનો. એવાના કહેવાથી મેં મારા ડોશીને તેવરી નાખી તોય આ બા માનતો નહીં. શક્તિ.
અલ્યા ભૂલ્યા, હું થાય છે લ્યા તને તે હું હું કરી જાય યા?
કંચના,
આ હવા હવારનો કંચના કંચના કરી જાય, પણ તને થાય છે હું એમ કે તો મને ખબર પડે.
હું તને નહીં છોડું, પટાઈ નાખશે.
અલ્યા તારો બાપ થઉં છું, મોન આલીને બોલાયો આમ.
તું મારો બાપ નહીં જાતો.
હું થઈ ગયું છે તને એમ કેજે લે યા, પેલા હું થઈ ગયું છે?
કંચના, મને કોઈ નહીં થયું. હું એને લડવું તારા?
અલ્યા લડવાની વાત નહીં, તારો બાપ શું તું તારા બાપ હમું લડે લે યા?
તું મારો બાપ નહીં જાતો, તું ગામનો સરપંચ લે.
બોલા મારી વાત પર બટી, તને શું થાય છે એમ કે?
કંચના,
હમ અલ્યા તારી આર્યો પાછો ગોડાયા કરવા માંડ્યો છે. રાતે મારો ઓળશો ગોડાયા કરતો તો અને હવે હવારમાં ફેર પાછો ગોડાયા કરવા માંડ્યો છે. હવે પેલા ચંપુલાલને મેં કીધું તું કે મારા ભોલ્યાને હમું કરવાની જવાબદારી તમારી, તો ઈવને એમ કીધું તું કે હું તમારા છોકરાને જોડે રહીને હમું કરી આલે. હવે ના તો મારા પાછું ચંપુલાલ ભુવાજી જોડે જવું પડશે ને ઈવાને કહેવું પડશે કે મારા છોકરાએ પાછા ગોડાયા કરવાનું ચાલુ કરી દીધું છે, એટલે હાલો હમું કરવાની જવાબદારી તમે લીધી હતી તે હમું કરી આલો.
કંચના,
હું કરી રહ્યો
કંચના,
તું આટલા બેસ, હું આવું હો. ઓયથી ચો જતો નહીં, હું કીધું?
શું આડ્યો હે?
એટલે તારો બાપ શું મોન આલીને બોલાયો આમ?
તમે મારા બાપ નહીં, તમે સરપંચ કીધું કે કેટલી વાર કહેવાનું તમે હે?
હારું હારું હોરે, હું સરપંચ ગોમનો, તું આયા તારું કોમ છે.
હું કહું
હોય આ મોય પેલું હું પડ્યું જોજે.
જો
હા બસ હવે વાંધો નહીં, હવે હો મોય પુરાઈ રહ્યો. હવે હું ચંપુલાલ ભુવાજીને બોલાઈ આવું એટલી ઘડી મોય મોય રે. હ હમણાં આમ તો બાર રાશિ ગયો જ ને તો મારો ઓળશે ચોક આગા પાછો થઈ ગયો તા ગોડો. મોય મોય રે, હું આવું.
કેવા હું હું કરી રહ્યા હી હે? તારા બાપ તો લે મારો પત્તો કાપવા માટે આ ગામમાં આવ્યો તો, પણ કોઈની તાકાત નહીં કે બાનું પત્તું કાપીએ કે સમજ્યો?
ઉભો રે, ઉભો રે.
એ બા, મન છોડી દો, મન મારા કાકા પાસે જાવું હે.
બધી આય તે પાણી પી.
મન છોડી દો, મન મારા કાકા પાસે જાવું હે.
તને કોઈ છોડવાનું નહીં. બબાટ જો નાઠો તો મારા ઘર નહીં મેલું.
હા
પકડા નાસ્તો,
હા, છોડી દો કે મન મારા કાકા પાસે જાવું હે.
નાસ્તો કરી લેવા બે. નાસ્તો કર, ઓથી જવા તને નહીં મળે. તારો બાપ લે બહાર રહેતા હતા એટલી ઘડી કોઈ દુશ્મની હતી નહીં, અને ગામમાં આવ્યો એટલે તારા બાપે મારા હામું દુશ્મની કરી લે. અલ્યા હજુ તારા બાપને ખબર નહીં, તારા બાપને તને બે ને ચોક હંતાડી દીયો તો જિંદગી તમે હાથમાં નહીં આવો.
પણ અમે શું કર્યું હે? અમે તો ખાલી આ ગામમાં શાંતિ રહેવા આયા છીએ.
તમે ચો હોય શાંતિ રહેવા આયા છો લે? હે, આ તમે ભુવાપણી કરવા આયા છો અને મારો ક્લાસ કાપવા આયા છો. અરે આ કોઈની તાકાત નહીં મારો ક્લાસ કાપીએ કે સમજો. ફટાફટ નાસ્તો કરે હાથ.
મન જા દો, હું મારા કાકા પાસે જાઉં.
ઓયથી જવા નહીં મળે તને. તારા કાકાએ મને જેવો કગરાયો છે એવો હું તારા કાકાને કગરાયો, સમજ્યો? તારા બાપનું નામ હોભળી અને મને આમ જમતમ થતું તું કે અરે ચોકર હોય ગામમાં આબા વળગ્યો.
મારો કાકો તો મને ચકલી બનાવીને ઉડાડી દે.
તારા કાકાને હું ખબર? તું સોના મોના નાસ્તો કરવાનું કરે, નાસ્તો કર જલ્દી, પી કવાન પીરે જલ્દી. લાય બાટલો લાય, હેડ ઉભો થા.
તમે મન પકડી રાખ્યો તો મન પકડીનો ફાયદો?
ઉઠ ઉઠ બસ ઉભો રે. એટલા
તમે મન પકડી રાખશો, તમારો ફાયદો શું?
તારા કાકાને હું બરોબર નો એ ચડાયો અને પછી તને છોડ્યો, એ સિવાય નહીં છોડું.
મારો કાકો તો ભુવાજી, ગમે તો મન હોગી લે.
અરે આ ભુવાજીની વાત છોડ દે તું. અરે આ ભુવાજી ને આવા યા તાણા તારી માને તો તેરવી દીધી હે.
ચમ કીધર
એ ચીવી તો તારા હું કામ છે એ બધું રાતે રાત બધું પતી ગયું તો તને ખબર નહીં પડી, સમજ્યો? તું આશી રાતનો વૈકણ જ ઉભો હી. બોલા કર ઉભો રે, બધા ચોટભાઈ કરે ને કે ઝાપોટે હમણાં.
કંડાળ,
હા સદેવા,
ઓય હું કરતા હતા તમે?
હા
ઓય તો અહીં ને. અરે
ખાલી એમને એમ ગયો તો.
આ જગ્યા તો અવાર પડી રે, કોઈ જતું નહીં. તમે શું કા ગયા હતા?
હા એ તો ઓટો મારવા ગયો તો.
ઓટો મારવા ગયા હતા?
પણ એ બધું તારા હું કોમ છે ભાઈ? તું તારું જે કોમ કરતો એ કોમ કરે ખાલી યાર.
હમ બા, હું એ ઘણા ટાઈમ થી આ જગ્યાએ ગયો નહીં, લાવજો જોઈએ આવું.
એટલે કોઈ જવું નહીં, પણ તારા આ જગ્યાએ તારા હું કોઈ વસ્તુ પડી રહી છે?
ના ના, પ્લોટ પડી રહ્યો ને તાણ હું જોઈ હતી આ જગ્યા. હવે આ બધું થઈ ગયું, અંદરથી કેવી લાગે એ જોવી છે.
આ તો બહારથી જેવી લાગે એવી અંદરથી લાગે ભાઈ.
પણ જગ્યા તો તમારી, તમે મને ના પાડો, અંદર જવા અહીં ચમ રોકો મને?
હા પણ મેં ચો કીધું જગ્યા મારી શકે, આ જગ્યા મારી નહીં.
હા તો તમે જવા દો, જગ્યા તમારી ના હોય તો મને જવા દો, તમારું શું જવાનું કહો?
એટલે આ નવરા બાવળિયા આવું જાય એમ.
હા તો મારે બાવળિયા જોવા અહીં.
એટલે પણ તારા જોઈ લે જોઈ લે જોઈ લે, કોઈ દેખાય?
પણ તમે માં એવું કરતા હતા?
અલ્યા અલ્યા તારી હવે મને મુદ્દાની વાત કરી છે, હવે કોક વાત ફેરવવી પડશે મારે. એ ખોલે ને ખોલે ને, એટલે કોકની જગ્યામાં આપડે પગ ના મેલાય.
હું શા કરતા? તમે જઈને આયા ને કોકની જગ્યામાં પગ ના મુકાય?
આ એ તો હું જગ્યા જોવા ગયો તો.
આ જગ્યાનો માલિક તો બહાર રહ્યા, તમે જોઈ શું કરશો?
હા એ તો મને ખબર છે કે આ જગ્યાનો માલિક બહાર છે, બરાબર છે.
હા
પણ હું કહું કોઈએ કબજો ના બતાવ્યો હોય તો હું વળી ભેંસો બધું બે થઈ.
હાય હાય, આવી દોનત તમારી, કોકની જગ્યા ઉપર હક ના કરાય.
અચ્છા આપણે તો હક કરવો હોય, એ જે દાર ધણી આવે એ દાર જમીન પાછી.
ઓ તમે પાછી આવતા હશો, પેસો બોધ્યા ચેડ તો પછી જાણે ધણી તમને ખાલી કરાવડાવો, એટલા લાખ બે લાખ જે છૂટા થયા એ. આવી દોનત રાખો, બુવાજી થઈને સુધરો, આમ સુધરો.
ના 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 એવી કોઈ દોનત રાખતો નહીં.
માળા પહેરીને ખાલી ફરતા હેડો. કોકના દુઃખ કાઢવાના હોય તમારે તો તમે બુવાજી હો, કોકની જગ્યા ઉપર કબજા ના કરવાના હોય.
આ એ તો આપણે એ ધણી ફોન કરીને પૂછી લે, બોધવા દેવી છે તો આ પાડશે, નહીં બોધવા દેવી તો ના પાડશે.
કોઈ પોતાની જગ્યા ઉપર બેસો ના બોધવા દે.
આ
તમે હોય તો તમે કોઈને બોધવા દો?
આ એ તો આપણે ના બોધવા દઈએ, પણ પૂછવા હું હતો છે. હ
હારું હેડો.
ખરેખર ન્યાઠ હોયથી પાછો મોકલ્યો ને નકર અંદર જવાનું કરતો તો અંદર પેલાના મુએ બોધીને રાખ્યો છે, અને આ સદેવો જ્યો હોત તો તો આખા પ્લાન ઉપર પાણી ફરી જોત. જમ તમ કરીને વાત ફેવરી ફેવરી મેકલ્યો તો સ. લાય હવે મને જવા દે આ બાજુ. અલ્યા કનો ફોન આવ્યો? ઓ આ તો રમુજી નો ફોન આવ્યો પૈસા માટે થઈ ઉપાડવા દે. હાલો, હા બોલો બોલો રમુજી બોલો. કોઈ નહીં, આ રહ્યા ઘેર. હા ભલામણ આવું ચમ બોલો યાર? હા પણ અમે ચો ના પાડી કે પૈસા નહીં આલવા ભૈયા? તમારા જોડે અમે ઉછીના પૈસા લાયા છે, એક મહિનાનો વાયદો હતો, એક મહિના ઉપર બે ત્રણ દાડા થઈ ગયા વળી, એ તો ભૂલ થાય કે ના થાય યાર? હા હા એ કરી આલું યાર, ચો ના પાડી? તમે ભલામણ એ ના ભૂલી જાઓ, હું ભુવાજી હું પાછો. ઓવે જમ તમ ના બોલશો પાછા કાઠું પડી જા. એટલે આ પણ યાર, પણ મેં ચો ના પાડી તમને પૈસા આલવાની કયો ના પાડી એમ કેજો. હા તમને દૂધે ધોઈને પૈસા આલ દેવાના યાર. અને મારી વાત સાંભળો, ભલામણ આવી રીત ના બોલવાનું હોય અને કોઈના કોને વાત ના જાય. આ એ ઓર રાખજો કે ભુવાજીને હું એ પૈસા આલા તા એ. ઓવે ના કે મારી આબરૂ ઓછી થાય ભલામણ. શું કીધું? હા હા આજકાલમાં પૈસા કરી આલું હો. હારું હારું એ હા. ખરેખર એક મહિનાના વાદે રમુજી જોડે મેં પૈસા લીધા હતા ત્રીસ હજાર રૂપિયા. ખાલી બે દાડા ઉપર હેડ્યા હિમો તો ચેવા બોલવા વળી ગયા. વાહ રમુજી વાહ, તમારો પાવર. આ તો પૈસા લીધા હી એટલા દાબમો છીએ એટલે બધું ખંભવું પડે. પણ હવે મારે ગમે તે કરી અને કોક પૈસાનું સેટિંગ કરવું પડશે અને રમુજીનો વ્યવહાર મારે પટાવવો પડશે. લાય હાલ તો ઘેર જવા દે, કોક વિચારીએ પૈસાનું. ચંપુ ભુવા, એ ચંપુ ભુવા, ચો જો લે,
એ બા મારા છોકરાને લઈને આય તો એ મારો છોકરો
તારો છોકરો નહીં આવ્યો અને હાલ આવશે નહીં.
ચમ? એટલે બા તમે કીધું કે હું છોકરાને લઈને આવું.
મેં કીધું તું પણ મૂળ એક કોમ બાકી રહી જાય છે એટલે તારા છોકરાને લઈને આવ્યો નહીં, બરોબર?
હા, એટલે બા આવા હું નવું કોમ આવ્યું.
નવ હું કોમ આવી જો મારા કહેવા પ્રમાણે તુએ તારી ડોશીને તેરવી દીધી, બરોબર છે?
હા, ઓ ઓ
હવે તારે એક બીજું કોમ કરવાનું છે, ત્રીસ હજાર રૂપિયા આપવાના હી મને. તાના તારો છોકરો ઘેર આવશે જીવતો, નકર ઘેર નહીં આવે જીવતો.
એ બા આવું તો ના હોય. તમે ખાલી આપણે તેવરવાની વાત થઈ હતી
હા તેરાવાની વાત થઈ હતી, હું તો ના પાડું છું કે નથી થઈ, તેરાવાની વાત થઈ હતી અને આ પૈસાની વાત હવે કહું છું તને.
તો. એ બા પગે પડું હવે. હવે બધું જવા દો ને, ભૂલી જાઓ હવે બધું. તમે મારા છોકરાને આલી જાઓ કે હવે
ત્રીસ હજાર રૂપિયા આપવા હોય તો બોલ, તો તારો છોકરો પોચ વાગતા વાગતા તારા ઘેર આવી જા, નકર નહીં આવે.
ત્રીસ હજાર રૂપિયા
હોવે ત્રીસ હજાર રૂપિયા
પાંચ વાગે નહીં આવે બા?
આવી જાય એકસો દસ ટકા.
સાચું બોલો ને.
સાચું
આ બાર હું ત્રીસ હજાર રૂપિયા લેતા આવું.
લેતા લેતા હમણાં તો બહાર રહેતો તો, હવે ગીજા ખાલી કર, ખબર પડે તને.
એ બા લ્યો ત્રીસ હજાર રૂપિયા.
લાયો ને કમ્પ્લેટ છે ને?
ઓવે કમ્પ્લીટ કમ્પ્લીટ ગણી લો.
જો ઓછા નીકળ્યા ને તો મને માતાના તારો છોકરો પાછો નહીં આવે હોય.
હા
કણ
તો ગણી લો બા કમ્પ્લીટ.
તું ગણીને લાવ્યો ને તો મારા તો કોઈ ગણવા નહીં, તું એ ગણ્યા એટલે હું એ ગણ્યા, સમજ્યો?
ઓહો
પોચ વાગતા વાગતા તારો છોકરો ઘેર આવી જાય, ફાઈનલ એકસો દસ ટકા, બરાબર છે?
આવી જાય ફાઇનલ ને? સારું.
એની ચિંતા તું ના કરતો.
હા.
હા,
પુનઃ ધૂણાઈને પૈસા લાયા.
અમે તો હો કાળા ચોરને ધૂણાવતા, કોકના લૂંટી લેતા, કોકના ઘેરથી ચોરી કરતા, તમારે શું લેવા દેવા છે યાર?
તમ તે આટલું બધું દોઢું બોલી રહ્યા છો યા? મેં તો એમ પૂછ્યું કે ચોથી પૈસા લાયા ખાલી.
દોઢું તો બોલવું જ પડે કે ઓમ તો ચંપુડો ગોમમાં નતો એટલે ગમે એવું દુઃખ વેટાય, બા ભુવાજી બા ભુવાજી આવજો, અમને હમું કરી આલજો. કાલ રાતનો આ ચંપુડો આવ્યો તે મારા ઓળખ્યા ચંપુ ભુવો ચંપુ ભુવો, આવા કરો ચંપુ ભુવો, ખબર પડે. ચંપુ ભુવો એવા ધૂણવાનું છોડી દીધું, પૂછી લ્યો.
એ તો ઈવાની ડોશીને તેવરી નાસી એટલે, નકા ઈવાની ડોશીને ના તેવરી હોત ને તો એરા ભુવોજી તો હારા જ હતા. તમારા કરતી તો ઈવાનું નામ વધારશે. ઈવન આ તો ઇન્સ્ટાગ્રામ માં વિડીયો ફરી ધૂણતા ઓમ.
આજે અમારા આવા ફરছি ભાઈ, એ વિડીયો હવે વિડીયો કોઈ કોમમાં નહીં આવી. હવે ચંપુ ઘેર ખાટલો ઝાલી બેહી ગયો હવે, સમજો.
એ તો હવે ભુવાજી માંથી રિટાયર્ડ થઈ ગયા એટલે, નકા આટલા દાડા ઈવાની બધી જગ્યાએ પૂછો જ પાડી ને બધાનું હારું જ કર્યું હોય કે તમારા ગોળ કોઈ લૂંટતા નહીં ફરતા રહ્યા.
તારી ભુવા પણ મેં તો કોઈ રિટાયર્ડ થયો નહીં, રિટાયર્ડ મીએ કરાવરાયો છે. હજુ તો આ જેઠાલાલ ખબર જ નહીં, નહીં ખબર એ બરોબર છે.
સમજ્યા? એરા કોઈ તમારા ગોળ વસ્તી જોડે પૈસા પડાવતા નહીં ફરતા, એટલે ઈવાનું નામ કેટલું બધું છે ને તમે તો અમારા જેવા ગામમાંથી બીજાના ઘેરથી ને ત્રીજાના ઘેરથી પૈસા પડાવતા ફરો.
આ તે એમની ગભા નહીં ઉલાડતા ભાઈ, અમને થાક લાગે, ઈના પૈસા લી ગણીએ છીએ અમે, સમજ્યા?
હા તે પણ થાક લાગતો હોય ને તો એ તો હમું થવું જોવે, કોઈ હમું તો થતું નહીં. આઈને પાટ ઢાળીને લાવો હજાર, લાવો અગિયારસો, લાવો બે હજાર, લાવો એકવીસો. એટલે આ તો કોઈ તમારી ભુવાપણી કહેવાય?
એ તો જેના કરમ ગતિ નડતી હોય એના ના હમું થાય ભાઈ, એમાં હું એ શું કરું યાર?
એ તો તમે ભુવોજી બન્યા હોય ને તો જેના કરમ ગતિ નડતી હોય ને એને હમું કરી આલવું પડે. સમજ્યા? એ બધું ભુવાજીના હાથમાં આવે. તમે હના પૈસા લો લ્યા તમે યા.
હવે તમે સર વધી જવાનું કરો, મારું મગજ ના સટકાવો, અમે સટકાઈ ગયેલું છો સજ,
હા તે જાઓ જ કે અમે તો, પણ આ તો અમે હે ને તમને સાચું કહીએ.
અમને કોઈ કહેવાની જરૂર નહીં હો, તમે ત્યાં તમારું કામ સંભાળો.
હા તે અમે તો સંભાળશું, પણ હવે આજ ચડી તમને કદી અમારા ઘેર ભુવાપણી કરવા નહીં લઈ જઈએ.
અરે આબુ નહીં તમારા ઘેર, તમારા ઘેર અમે આ તમે હું અમને બસકા બંધાઈ દીધા હે?
અમે બંધાવશું નહીં તમને, સમજ્યા?
આ તમે લુખવાળો હું અમને બસકા બંધાવો આવી ગયા છો કે બોલવા વળગ્યો છો અત્યારે?
ચંપુલાલ ભુવાજી, એ ચંપુ ભુવાજી, એ બહાર આવજો.
હા જેઠાલાલ આવો આવો.
હું હલે હેડજો જલ્દી ફટાફટ માર ઘેર હેડો.
કેમ તમાર ઘેર?
કાલ રાતે યાર મેં તમને વાત નથી કરી કે મારો છોકરો તોફાન કરે છે તે હમું કરી આલજો.
વાહ વાહ,
એટલે અત્યારે ફેર તોફાન ચાલુ કરે ને એટલે તમે હવે જોડે રહીને હમું કરી આલવાની બોય ધરી હતી તે હવે હમું કરી આલો. લે હેડો.
ફરી તોફાન ચાલુ કરી?
ઓવે તોફાન ચાલુ કરે હવા હવારે ન.
પણ હવે જેઠાલાલ મારી વાત સાંભળો. હવે મારા ઘેર દુખના ડુંગર તૂટી પડે એવું કરું કયો?
ચમ તમારા ઘેર દુઃખના ડુંગર તૂટી પડે? તમે તો ભુવાજી હો, ચોથી દુઃખના ડુંગર તૂટી પડ્યા છે.
હવે હું કાલ રાતે તમારા ઘેર નતો આવ્યો, પેલો ડોશી તેવરવાની હતી.
ઓવે ઓવે એ તો આપણે તેવરીને તો આયા.
હવે કના કહેવાથી તેવડી તમને ખબર હે?
ચમકાના કહેવાથી તેવરી?
વાપરો તાણ. ડોશી ધૂણું
અલ્યા તું હોક તારી ડોશીને ધૂણતો, પણ હું તને ના પાડું છું કે તારે નહીં ધૂણવાનું, તારે ડોશીને તું તેવરી દે.
હું ડોશી ધૂણે, હું ને ડોશી નું કા તેવરું
એટલે તું એકનો બે નહીં થઈ એમ ને?
ના.
પેલા તારા છોકરાના ખાટલામાં જોઈ લે, તારો છોકરો શક નહીં એ જોઈ લે તું પેલા.
હે
જો તારા છોકરાને હું એ કિડનેપ કર્યો છે, બરાબર છે?
હા હા,
જો એને જીવતો રાખવો હોય તો તારી ડોશીને તેવરવા માટે તૈયાર થઈ જા, નકર તારો છોકરો હવારે મરેલો પડ્યો છે.
એટલા મારી ડોશી મેં તેવરી નાખી જેઠાલાલ.
ઓહો એટલા તેવરી એમ? સોનારો સોનારો તમે સોનારો, પણ આ ગયડો મારો ઓળશો કરી રહ્યો જોવો તો ખરી. તમારી ડોશીના જોડે રહીને મારા ઓળશાએ તેવરવરાઈ. એટલે તમારી ડોશીને તમે તેવરી નાખી, હવે તો તમારો છોકરો એ રહ્યો તમને પાછો આલક ના આલક?
જેઠાલાલ મારો છોકરો તો હાલતો નહીં, પણ હમણાં જ એ આવીને જો મારા ઘેર અને ત્રીસ હજાર રૂપિયા લઈને જો કે હું આજે પાંચ વાગે તમારા છોકરાને આપી જાય.
ઓહો ત્રીસ હજાર રૂપિયા ઉપરથી લઈ ગયો.
ઓવે
તેમાં તાણી હમણાં પૈસા ગણતો ગણતો જતો તો એ રહ્યો નહીં.
તમે ધકે રે?
ઓવે મને હાલ જ આ તમારા ઝોપામાં ધચ્યો અને પૈસા ગણતો ગણતો જતો તો મેં એને પૂછ્યું ખરી કે ચોકણ ધાર પાડી, તો કે તમારે શું કોમ છે, મારો ઓળશે મને દોઢું બોલતો હતો. તમે હવે સોનારો સોનારો ચંપુલાલ સોનારો મારી વાત સાંભળો. મને અમે એના ઉપર તો રી કઈ નહીં હશે, જેમ કે મારો ઓળશે મારા ઘેરે ભુવાપણી કરવા એર્યો આવતો ને તે કોઈ હમું તો થતું નહીં, ઉપરથી પૈસા લઈને જતો રહેતો. એટલે મને એના ઉપર તો દાંત ચડેલી છે. તમે હેડો મારા હંગાતીના ઘેર ખાલી, અને તમારો છોકરો ચેવો પાછો નહીં હાલતો હું એ જોઉં.
પણ જેઠાલાલ મારા છોકરાને કોઈ થાજ નહીં, હું એના ઘેર આવ્યો તો
અરે હું બેઠો છું ભલા માણસ, તમે ટેન્શન ના લો. તમારા છોકરાના માથામાંથી વાળે નહીં તૂટે એની જવાબદારી મારી બસ.
તો જવાબદારી આવું હો.
હા હા તમે તાર મારી જવાબદારી લ્યો હેડો. તમારો છોકરો ચેવો પાછો નહીં હાલતો એ હું એ જોઉં.
હાલે હડો.
હેડો કરવાસી દો, હાલો જલ્દી.
એ બા, એ બા,
એ ચંપુલાલ, આ તો મારો ઓળશો બાઈક લઈને હેડો ચોક.
હા
લે હેડો, એના ચીડી ચીડી હેડો.
લેડો.